નહીં કહું, કારણ કે બાકીનું એ કહેવાના છે, સાંભળવા જેવું છે. ઘરના સભ્યો એટલે બહેનો દ્વારા સમૂહમાં જે તમે કંઈ ગીત તૈયાર કર્યું હોય તૈયાર કરી રાખજો. ત્યાર પછી હર્ષિલ ચૌહાણ ગંગાપુરથી આવે છે. ગંગાપુર ને? આ મને આ ગંગાપુર જ યાદ છે. હા, એ દુર્ગાપુરથી આવે છે, તો એ પણ કંઈક રજૂ કરશે, પણ બંગાળી ભાષામાં કરશે, એટલે આપણે આયા કરવાની છે. પછી બિપિનભાઈ ઠાકર, અમારી નામને વાલા કિનારે લાવશો ક્યારે. ત્યારબાદ અમારા ભક્તિદાનભાઈ ગઢવી, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. એ છોકરાઓ, એ વાત નહીં થાય હો, છાનામાના જ બેવાનું. દેવાંગભાઈ જાની, ભક્તિદાનભાઈ ગઢવી પછી દેવાંગભાઈ જાની, ચાકડે જે ચડશે રે કે ઘાટો એના ઘડાઈ જશે. બહુ સાંભળવા જેવું ને સમજવા જેવું એ પણ પદ છે. જગદીશભાઈ ખખ્ખર, કહેજો કહેજો સંસારી જીવડા મુખ થકી શ્રીરામ. બાપભાઈ પેંડાવાલા, ખોટો સંસારીનો સાથ. અમારા એક વડીલ રસિકભાઈ લુહાર આવ્યા છે, એ પણ એક ભજન રજૂ કરશે. પછી બીજા એક પીએમસી છે, એ અમ આંખનું અજવાળું કંઈક ઓછું થયું. અને વિજયભાઈ રાજ, આમ તો મૂળ રાજકોટના છે, અત્યારે હાલ ગાંધીનગર રહે છે, ખાસ આપણી વચ્ચે અહીંયા આવ્યા જ છે. એમ પણ એક પેલું પદી લેશે, તારા શરણે આવ્યો જીવને શ્રદ્ધાંજલિ, અને ત્યાર પછી એ સમય લેશે, અને છેલ્લે સમૂહમાં એ નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ માગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માગીએ. આ પ્રમાણેનો ક્રમ છે. એટલે હવે આપણે જો બધા આવી ગયા હોય તો ચાલુ થઈ જાય. હાલો, કોઈ બાકી નથી ને? માઇક હાથમાં હોય ને મારું નામ ન બોલવું એવું હાલે, મૂકવું નહીં, ખબર છે? માઇક ને માઇક ને ના, એનું ન બોલે હો ભાઈ. એવું છે.
છેલ્લે બોલેલું પૂરું થઈ જાય ને એટલે એની સ્વિચ બંધ.
પેલા ગાવામાં હાલશે કે ઓલું
ગાવામાં હાલશે?
ઓકે, તો આપણે ભક્તિધનભાઈ ત્યાં તમે બેઠા છો, મને જરાક અજુગતું લાગે હો. અને વિજયભાઈ સ્ટેજ ઉપર નો બે કરતા આપણે ખુરશી અહીં લઈ લઈ. હા, તું ત્યાં આપ બિરાજમાન થાવ, મને કંઈક સારું લાગે. પછી શૈલેષભાઈ આવી ગયા. આપણે અમદાવાદવાળા મિત્રો ત્યાં બેસે એ તો મારા માટે શરમજનક છે. તમે તો આવી આ આવો આવો, યસ, પૂરું કરો પછી ચોક્કસ આવો. કાર્યક્રમની શરૂઆત બે વિનંતી કરવાની છે. એક તો ચાલુ ભજન થઈ જાય પછી કોઈ વાતો નથી કરવાની, અને બેનો ઘણા ટાઈમ ત્યાં ઘરમાં અહીંયા બધા મેળા જ છે, એટલે એ તો વાતો કરવાના જ નથી, મને કહી દીધું છે. એટલે બેનો કોઈ વાતો નહીં કરે, બીજા કોઈ પણ વાતો નહીં કરે, કારણ કે જ્યાં ભાવ છે, જ્યાં ભક્તિ છે, જ્યાં ઈશ્વર આપણી સમક્ષ છે, એના ચરણારવિંદમાં આપણે જ્યારે આ ભક્તિભાવથી, હૃદયના ભાવથી જે કંઈ ભક્તિપદો રજૂ કરવાના છે એના ચરણોમાં, સ્વર્ગસ્થ ઉષાબેનના ચરણોમાં અર્પણ કરવાના છે, ત્યારે આપણે વાતો નહીં કરીએ. અને બીજું, મોબાઈલ તો કોઈ નહીં જોયો, આ પહેલાં કહી દઉં, મોબાઈલ કોઈ જોવાનો નથી. કદાચ ઇનકેસ કોઈનો મોબાઈલ આવે, શક્ય છે, આ તો આપણે આ સાધન એવું થઈ ગયું છે કે ગમે ત્યારે દોરી ખેંચાય. પણ પહેલો મોબાઈલ કોને વાપર્યો તો ખ્યાલ હોય ન હોય તો હું કહી દઉં કે જુનાગઢની અંદર ભક્ત નરસૈયાએ કરતાલ વગાડી અને દ્વારકામાં બેઠો બેઠો ઓલા કૃષ્ણએ એ કરતાલને સાંભળી અને ત્યારે એને કીધું કે મારી ઊંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગીરધારી, કે મારી ઊંડી સ્વીકારો મહારાજ રે, શામળા
ગીરધારી,
કે મારી ઊંડી મારી ઊંડી સામળિયાને નામ રે, શામળા ગીરધારી, કે મારી ઊંડી સામળિયાને નામ રે,
શામળા ગીરધારી,
જુનાગઢનો એ નરસિંહ ભાવથી ભજન કર્યું અને દ્વારકામાં ઈ દ્વારકાધીશ શેઠ બીના અને હુંડી એને સ્વીકારી. તો હૃદયના ભાવથી જે ભજે છે ને એને ઈશ્વર ચોક્કસ પ્રાપ્ત થાય છે. મીરાએ મેવાડના અને ઈ મેવાડના મીરાબાઈ રાજપાટ છોડી, રાણાજીને છોડી અને એ જતા રહે છે અને ભગવાનની સમક્ષ, કૃષ્ણની સમક્ષ પગમાં ઘૂઘરું બાંધી અને એ નૃત્ય કરે છે. માત્ર બે પંક્તિ. પગ ઘુઘરું બાંધ મીરા નાચી રે,
પગ ઘુંઘરું બાંધ મીરા નાચી રે,
પગ ઘુઘર બાંધ, પગ ઘુઘર બાંધ, પગ ઘુઘર બાંધ મીરા નાચી રે,
પગ ઘુંઘરું બાંધ મીરા નાચી રે.
અરે મેં તો મેરે નારાયણ કી, मैं तो मेरे नारायण की आपकी हो गई दासी रे, मैं तो
मेरे नारायण की मैं तो बन गई दासी रे।
પગ ઘુઘર બાંધ, પગ ઘુઘર બાંધ, પગ ઘુઘર બાંધ મીરા નાચી રે, પગ ઘુઘર બાંધ
મીરા નાચી રે,
પગ ઘુઘર બાંધ, પગ ઘુઘર બાંધ મીરા નાચી રે.
પગ ઘુંઘરું બાંધ મીરા નાચી રે.
એને ભક્તિ કહેવાય. અને છેલ્લે આ નૃત્ય કરતા કરતા ઇતિહાસ એમ કહે છે કે મીરાના હૃદયમાંથી એક જ્યોત નીકળી અને એ જ્યોત કૃષ્ણની મૂર્તિમાં સમાઈ ગઈ. અને એ ભાવ, એ ભક્તિ, એ શ્રદ્ધા, એ વિશ્વાસ અને એનાથી આ પ્રાપ્ત કરી શકાય છે. આજે આપણે અહીંયા સૌ સ્વર્ગસ્થ ઉષાબેન કાંતિલાલ ચૌહાણના નિવાસસ્થાને ભાઈ શ્રી ભાવેશભાઈ ચૌહાણ અને નિકુંજભાઈ ચૌહાણ, પ્રીતિબેન ભાવેશભાઈ ચૌહાણ અને નવપલબેન નિકુંજભાઈ ચૌહાણના નિવાસ સ્થાને આ ભક્તિ સંગીતનો આપણે આ કાર્યક્રમ રાખેલો છે. શરૂઆત કરીએ ધૂનથી.
સાહેબ, એક વિનંતી, મેઇન માઇક ઉપર આવી જાઓ.
બોલો.
એની સ્વિચ બંધ કરી દીધી. ના ના, બંધ કરી.
હેલો, ધૂન બધાએ ભાવપૂર્વક અને હૃદયથી બોલવાની છે. સ્ટેજ ઉપર બેઠેલા છે એ જ બોલશે એવું નથી, આપણે બધાએ બોલવાની છે. કારણ કે સ્વર્ગસ્થ ઉષાબેનના આત્માના કલ્યાણ અર્થે, એમને ચીર શાંતિ અર્થે આ ધૂન આપણે બોલાવીએ છીએ. હરિ હરિ બોલ, હરિ હરિ બોલ,
હરે હરે બોલ, હરે હરે બોલ,
હરે હરિ હરિ બોલ, હરિ હરિ બોલ,
હરે હરે બોલ, હરે હરે બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
હે હરિ હરિ બોલ, બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ, બોલ હરિ બોલ,
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ,
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ બોલ. ગોપાલ બોલ,
ગોવિંદ બોલ, ગોપાલ બોલ,
બોલ ગોવિંદ બોલ, ગોપાલ બોલ, ગોવિંદ બોલ, ગોપાલ બોલ. મુકુંદ માધવ ગોવિંદ બોલ,
હરે મુકુંદ માધવ ગોવિંદ બોલ,
બોલ મુકુંદ માધવ ગોવિંદ બોલ,
હે મુકુંદ માધવ ગોવિંદ બોલ,
બોલ, ગોવિંદ બોલ, ગોપાલ બોલ,
ગોવિંદ બોલ ગોપાલ બોલ,
બોલ ગોવિંદ બોલ, ગોપાલ બોલ,
હે ગોવિંદ બોલ ગોપાલ બોલ,
અરે મુકુંદ માધવ ગોવિંદ બોલ,
હે મુકુંદ માધવ ગોવિંદ બોલ,
બોલ મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ
બોલ ગોવિંદ બોલ, ગોપાલ બોલ,
ગોવિંદ બોલ ગોપાલ બોલ,
બોલ ગોવિંદ બોલ, ગોપાલ બોલ,
હે ગોવિંદ બોલ ગોપાલ બોલ.
બોલ ગોવિંદ બોલ, ગોપાલ બોલ.
મિત્રો, બહુ આનંદની વાત છે. અમદાવાદ મણિનગરનો વિસ્તાર, જેનું નામ માત્ર અમદાવાદ પૂરતું મર્યાદિત ન રહેતા ગુજરાતમાં અને ગુજરાતના સીમાડાઓની બહાર પુનિત મહારાજના પુત્ર જનક મહારાજ અને જનક મહારાજના સુપુત્ર એટલે અમારા બાપજી આનંદભાઈ ભટ્ટ. મણિનગર આશ્રમમાં ખૂબ સારો મજાનો આશ્રમ છે. ક્યારેક જવાનું થાય તો ત્યાં પૂનમને કે એમ કંઈક સત્સંગ થઈ જાય ને, પૂનમમાં
અગિયાર અગિયાર
અગિયારસ અને પૂનમ, હાલો અગિયારસ અમાસ અને પૂનમમાં રાતના નવથી સાડા અગિયાર કે અગિયાર સુધી, પણ નવ વાગે ચાલુ થાય અને સાડા અગિયાર થાય એટલે પૂરું થઈ જાય. બે દિવસ પહેલાં જ કંઈક શરદ પૂર્ણિમા ગઈ. સાહેબ, તમે એનો હોલ જોવો અને ત્યાં શરદ પૂર્ણિમાનો જે રાસોત્સવ થયો હતો માણવા જેવો હોય છે. આનંદ મહારાજને પણ સાંભળવા જેવા હોય છે. એટલે મેં એમને વાત કરી હતી, પણ આજે સુરત છે, સુરત ગયા છે, એટલે આપણી વચ્ચે આનંદ મહારાજ તો હાજર નથી રહી શક્યા, પણ વડીલ અમારા ગૌરાંગભાઈ આપણી વચ્ચે છે. આનંદ મહારાજના સત્સાસી, બહુ સારા ફોટોગ્રાફર છે. અમારા જ્યાં જ્યાં પુનિત મહારાજના પ્રોગ્રામ હોય ને ત્યાં એ કેમેરો લઈને પહોંચી જ ગયો. મેં આજે આવ્યો એટલે પહેલું પૂછ્યું કે કેમેરો લઈ આવ્યા છો, પણ બહુ સારા ફોટોગ્રાફર છે અને જેટલા જેટલા પુનિત મહારાજના પ્રોગ્રામ જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં એ અવશ્ય પહોંચી જ જાય અને સારી ફોટોગ્રાફી કરે છે. કલ્પેશભાઈ હસમુખા માણસ છે અને હસમુખા એ જ હોય કે જે હૃદયના સાફ હોય એવા અમારા કલ્પેશભાઈ. ગમે ત્યારે તમે એને મળો સાહેબ,
હસતો ને હસતો ચહેરો, બરાબર છે.
કાયમ માટે એનો હસતો જ ચહેરો હોય અને ગમે તે કામ અમારા પુનિત મંડળનું ગમે તે કામ હોય એટલે એ અમારા એકસો ને આઠ છે, હું કહ્યું તો જરાય ખોટું નથી. ગૌરાંગભાઈ, ખોટી વાત છે મારી? એને કયો એટલે એ સીધા દોડે સાહેબ, દોડે નહીં, કામ પૂરું કરી નાખે અને આવ્યા પછી એના મોઢા ઉપર જરાય થાક ન હોય અને કદાચ દસ મિનિટ પછી કદાચ બીજું કામ સોંપે ને તો એટલા જ ઉત્સાહથી એ કરનાર અમારા કલ્પેશભાઈ આજે આપણી વચ્ચે છે. અમને આનંદ છે, ગૌરવ છે અને અમે ચૌહાણ પરિવાર વતી અમે આ બંનેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. રાજકોટથી અમારા જે ભાઈઓ આવ્યા છે ને એના જેમ જેમ એ ગાવા માટે આવશે એમને એમને હું એનો વારો કાઢતો જઈશ, એટલે પરિચય દેતો જઈશ. હા, એટલે વારો એટલે વળી પાછા એ તો કાઢે એટલે તો સામાન્ય છે.
સાહેબ, તમે સાહેબ હતા એટલે સાહેબની ભાષામાં જ બોલો ને,
હા, મને બીજી આવડતી નથી વિજયભાઈ, આ રિટાયર થી અઢાર વર્ષ થયા તો હજી આ લખણ નથી જતું. હા હા, અચ્છા.
પણ એ સાચું છે.
એવા ફરી એક વખત મુરબી શ્રી ગૌરાંગભાઈ અને કલ્પેશભાઈનું ચૌહાણ પરિવાર વતી હું મણિનગર કે એનાથી એ ઉપર રહે છો ત્યાંથી અહીંયા આવ્યા છે, એમનું ફરી એક વખત ચૌહાણ પરિવાર વતી અને જે સ્વર્ગસ્થ આત્મા છે ઉષાબેન કાંતિલાલ ચૌહાણ, એમના દિયર તરીકે હું આ બંનેનું સ્વાગત કરું છું. એટલે ફરી એક વખત આપણે એને તાલીઓથી વધારીએ. હલો, કાંતિભાઈ જોડાસમા, કર્મો જગમાં કરતા રહીને આ શક્તિને છોડો રે. શ્રી કાંતિભાઈ. ના ના, અહીંયા આવી જાય,
આગળ જ આવશે, આગળ જ આવશે. માઇક ફરશે નહીં, માઇક ત્યાં જ રહેશે.
માઇક નહીં ફરે, ગાવા વાળો ફરશે અને ગાઈ લઈએ ને એટલે પાછા ઊભા થઈને વૈયાઈ જાય હો. આના કરી અહીંયા બેઠા રહેતા ને નેકર પછી. હા, ખેંચવા પડશે.
સાહેબ, સાહેબ ત્યાં ગોઠવાઈ જાય, વાંધો નહીં.
હવે નો જાવ કે
તમે તમારું ઓલું માઇક લઈ લેજો, લાલ કલર વાળું.
અચ્છા,
હા, હમણાં છેલ્લે આપ્યું ને એને આપી દો, એનું એન્કરિંગ.
હાલો.
હાલો, કાંતિભાઈ પછી રાજુભાઈ બુદ્ધદેવ ઘેલા બનાવો ઘેલા બનાવો પ્રભુજી એ રજૂ કરશે. એટલે રાજુભાઈને વિનંતી કે કદાચ એ ગીત જો આપને શોધવાનું હોય તો શોધી રાખો, એટલે આપણો સમય પસાર ન થાય, બે ભજન વધારે ગવાય. એટલે રાજુભાઈને વિનંતી કે ત્યાર પછી ઘેલા બનાવો આપે રજૂ કરવાનું છે.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. પુનિત મહારાજ કી જય. કર્મો જગમાં કરતા રહીએ, આસક્તિને છોડો રે.
કર્મો જગમાં કરતા રહીને આસક્તિને છોડો રે.
એ કર્મો જગમાં કરતા રહીને આસક્તિને છોડો રે.
કર્મો જગમાં કરતા રહીને આસક્તિને છોડો રે.
પોતાનો સ્વર સ્વાર્થ તજીને પર ઉપકારે દોડો રે.
પોતાનો સૌ સ્વાર્થ તજીને પર ઉપકારે દોડો રે.
કર્મો જગમાં કરતા રહીને આસક્તિને છોડો રે.
કર્મો જગમાં કરતા રહીને આસક્તિને છોડો રે.
હું કરું છું કાઢી નાખો, પ્રભુ કરે તે માનો રે.
હું કરું છું કાઢી નાખો, પ્રભુ કરે તે માનો રે.
હું કરું છું કાઢી નાખો, પ્રભુ કરે તે માનો રે.
હું કરું છું કાઢી નાખો, પ્રભુ કરે છે માનો રે.
જગત પિતાનું ધાર્યું થાતું, હું તો બાળક નાનો રે.
જગત પિતાનું ધાર્યું થાતું, હું તો બાળક નાનો રે.
કર્મો જગમાં કરતા રહીને આસક્તિને છોડો રે.
કર્મો જગમાં કરતા રહીને આસક્તિને છોડો રે.
પૂતળા સૌ નાચે ને કૂદે, નચાવનારો ન્યારો રે.
એ પૂતળા સૌ નાચે ને કૂદે, નચાવનારો ન્યારો રે.
પૂતળા સૌ નાચે ને કૂદે, નચાવનારો ન્યારો રે.
પૂતળા સૌ નાચે ને કૂદે, નચાવનારો ન્યારો રે.
જીવન દોરી એના હાથે, સૌનો રાખણહારો રે.
જીવન દોરી એના હાથે, સૌનો રાખણહારો રે.
કર્મો જગમાં કરતા રહીને આસક્તિને છોડો રે.
કર્મો જગમાં કરતા રહીને આસક્તિને છોડો રે.
સારું ખોટું જે કોઈ થાતું, સર્વેશ્વરની મરજી રે.
સારું ખોટું જે કંઈ થાતું, સર્વેશ્વરની મરજી રે.
સારું ખોટું જે કોઈ થાતું, સર્વેશ્વરની મરજી રે.
સારું ખોટું જે કંઈ થાતું, સર્વે.